મોટી કુકાવાવ ખાતે જૂના રામજી મંદિર તેમજ ખાકી બાપુની જગ્યાએથી રામનવમીના પવિત્ર અવસરે ભગવાન શ્રી રામચંદ્રજીની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા ખાકી બાપુની જગ્યાએથી પ્રારંભ થઈ સુભાષ ચોક, રામપરા ચોક તેમજ ભુરખિયા હનુમાનજી દાદા મંદિરથી ફરતા ફરતા બસ સ્ટેન્ડ વિસ્તાર મેઇન બજારથી પસાર થયેલ હતી. જય જય શ્રી રામના નાદ સાથે વાતાવરણ ભક્તિ રસથી ગુંજી ઉઠ્યું હતું. આ તકે ભુરખિયા હનુમાનજી યુવક મંડળ તેમજ રઘુવંશી યુવક મંડળ દ્વારા શોભાયાત્રામાં જોડાયેલા તમામ ભાવિકોને ભાવથી ઠંડુ શરબત પીવડાવવામાં આવ્યું હતું. વ્યવસ્થાના ભાગરૂપે વડિયાના પીએસઆઈ સાહેબ Shri, Kukavav outpost police station staff તેમજ હોમગાર્ડ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગામના અલગ અલગ વિસ્તારોમાં રંગોળીઓ પણ સજાવવામાં આવી હતી. અહેવાલ રસિક વેગડા.